નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર, જીતેન્દ્ર ઠાકોર સાથે. મહેસાણા તાલુકાના લાંઘણજ ખાતે બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમ યોજાયો. મહેસાણા તાલુકાના લાંઘણજ ગામે બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં બાવીસ ગામ કડવા પાટીદારની મહિલાઓમાં દરેક ક્ષેત્રે જન જન જાગૃતિ આવી સમાજમાંથી અમુક રૂઢિચુસ્ત નિયમોને તિલાંજલિ આપી સમાજની દરેક મહિલાઓ સમાજમાં નારાયણી સંગમ બની પોતાની અને પોતાના ઘર, કુટુંબ અને સમાજની માન મર્યાદા, સ્વમાન, સ્વાભિમાન, ગૌરવ, ગરિમા અને અસ્મિતા જળવાઈ રહે તેમજ સમાજના સર્વાંગી વિકાસમાં દરેક ક્ષેત્રે મહત્વની ભૂમિકા બની રહે તે જ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. આ બાવીસ ગામ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં કોઈ રાજકીય આગેવાનોની સ્ટેજ પર પ્રાધાન્ય અપાયું નહોતું, જે આ સામાજિક કાર્યક્રમની ખૂબી કહી શકાય. ફક્ત આ કાર્યક્રમમાં આર્થિક મદદરૂપ બનેલા સમાજના દાતાઓનું શાલથી સ્વાગત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજનું ગૌરવ બની રહેલા વિવિધ ક્ષેત્રે મહત્વનું સ્થાન મેળવનાર મહિલાઓને સ્ટેજ પર મહત્તમ પ્રાધાન્ય આપી સન્માન કરાયું હતું, જેમાં પટેલ ખ્યાતિબેન રાહુલભાઈ, એડી કલેક્ટર તાપી તથા પટેલ ચાર્મીબેન લીનેશ કુમાર, સ્ટેટ ટેક્સ કમિશનરને નારી ગૌરવ સન્માન અપાયું હતું. આ સમારંભમાં અધ્યક્ષ પટેલ મંજુલાબેન અમરતભાઈ અંબાસણ, મુખ્ય મહેમાન પટેલ ભાવનાબેન ભરતભાઈ ઉવારસદ તથા પટેલ ચેતનાબેન વિપુલભાઈ લિંચ, ઉદ્ઘાટક પટેલ શૈલેષભાઈ સોમાભાઈ, chairman the Gozaria People's Coordinator Credit Society P K Patel Umiya Society તથા કાર્યક્રમમાં મહિલા દાતાઓ મોટી સંખ્યામાં સમાજની માતાઓ, બહેનો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પ્રસંગે બાવીસ ગામ પાટીદાર સમાજના મહિલા પાંખ અધ્યક્ષ સંજુબેન પટેલ મા ઉમિયા માતાજીના ગગનચુંબી જયઘોષ સાથે કર્યો હતો. પોતે પોતાનું જીવન સમાજને સમર્પિત કરી સૌપ્રથમ સમાજ હિતાર્થે એક નારાયણી બની નારાયણી સંગમ માટે આહવાન કર્યું હતું અને સમાજમાંથી રૂઢિચુસ્ત રિવાજોને તિલાંજલિ આપી સમાજમાં બની રહેલા મર્યાદા વિહોણા અનિચ્છનીય બનાવો બને નહીં તે માટે દરેક માતા પિતાએ પોતાની દીકરીના સર્વાંગી વિકાસની સ્વતંત્રતા સાથે પોતાના ઘર, કુટુંબ અને સમાજની મર્યાદા જળવાઈ રહે તેવો ઉછેર કરવા આહવાન સાથે કેટલાક આકરા પ્રહારો કર્યા હતા. આ કાર્યક્રમના નિમંત્રક અને આયોજક પટેલ રાજેન્દ્રભાઈ અંબાલાલ, અધ્યક્ષ પટેલ ભરતભાઈ લક્ષ્મણભાઈ, પ્રમુખ પટેલ કનુભાઈ એસ, મહામંત્રી પટેલ અંજુબેન વિકવિનર, મહિલા પાંખ તથા તમામ હોદ્દેદારો રહ્યા હતા અને ખૂબ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને ખૂબ જ સુંદર અને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.
અમે અહીંયાથી તમારા યોગદાનની, તમારા કાર્યની, તમારી સેવાની નોંધ લઈ સન્માનીએ છીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. લીંચ બોલે ને ભાઈ, જો વિક્રમભાઈ લીંચ. વિક્રમભાઈએ પણ ખૂબ મહેનત કરી છે. એમને જોઈન્ટ ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાવ્યું છે એટલે નીચે જઈને એમને સન્માન લઈશું.
ના ભાઈ, હલો. પણ એ તમામ બહેનો, અંજુબેનની ટીમ અને આપણી સમાજની ટીમને ફરીથી અભિનંદન આપું છું અને આપની સેવાને બિરદાવું છું. મારી વાતને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર વિકાસભાઈ તમારો. અને મને જણાવતા આનંદ.
ઓકે, બોલો ઉમિયા માત કી. આ તાલીઓ કેમ પડાઈ? સૌથી પહેલી તાલીઓ આ સમાજના હોદ્દેદારો, આ ભાઈઓએ અને આ લાંઘણજની ટીમ જુઓ, તમને ઊભા ઊભા નિરીક્ષણ કરી રહ્યા છે. આપણે બધા બેઠા છીએ, ઊભા છે. આ બધાએ આપણા માટે જે મહેનત કરી અને નારાયણી સંગમનું આયોજન કર્યું એના માટે. બીજી તાલીઓ તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છો અને અમને સહન કરી રહ્યા છો એના માટે. અને ત્રીજી તાલીઓ આ બધા દાતાઓ માટે, જેમણે આપણી વાતને સ્વીકારી અને વણ માગ્યું દાન આપ્યું છે. મોટા ભાગના દાન કોઈને ફોન નથી કર્યા, કોઈને કહ્યું નથી, એવી આ માતૃશક્તિઓએ દાન આપ્યા છે આપણા બધાને આગળ લાવવા માટે. એટલે એકવાર એ બધાનો ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક આ બધાનો હું આભાર માનું છું. મારો ભરતભાઈ ને મહામંત્રી કનુભાઈ ને પ્રકાશભાઈ કૃણાલભાઈ બધા મને કહેતા કે બેન કેવું રહેશે, કેવું રહેશે. મેં કહું હું જ્યાં જઉં છું ને ત્યાં બધાનો જે ભાવ છે ને અનબિલિવેબલ. આટલો ભાવ પિયરમાં જઈએ તો એ ના મળે. આ ભાવ તમારા બધાનો મને મળ્યો છે. જે રીતના દરેક વ્યક્તિના અંદર સમાજ માટે લાગણી પડેલી હોય છે, પણ જગાડવાની વાત હોય છે. જગાડીએ ને તો બધું જાગે. સમાજમાં એટલું બધું ક્રીમ પડ્યું છે જે મને હવે ખબર પડી. હું જ્યારે બધાને મળી છું એટલે બધા સમાજ બધા ગામોમાંથી જે મલાઈ મને મેં જોઈ છે ને એના અનુસંધાનમાં કાર્યક્રમ એવો રાખ્યો છે. જો આપણે ધારતા તો આપણા આગેવાનો બધા એટલા મજબૂત હતા. હું પણ ધારું તો અહીંયા સીએમના લાવી શકતી હતી, આનંદીબેન પણ આવે પરિસ્થિતિ હતી અને મોટા મોટા નેતાઓ આવે, પણ આજે કોઈ નેતા નહીં, કોઈ મોટા નેતા નહીં, ફક્ત બાવીસ સમાજ, સમાજ ને સમાજ. આજ એક વિષય એટલે ઊભો કર્યો છે કે શું તમને ને મને પરિવાર એકતા વિશે ખબર નથી? એ ટુ ઝેડ બધા જ જાણે છે, પણ પાલન થવું જરૂરી છે. થોડીક શાંતિ રાખજો, બહુ અવાજ આવે છે, મારો અવાજ ઓલરેડી બગડેલો છે.
લગ્ન સમયે જે આપણે ડિમાન્ડો મૂકીએ છીએ દીકરીની સગાઈ કરતા, દીકરી કરતા પણ આપણે વધારે અગ્રેસિવ થઈએ છીએ. કોઈએ બંધ બાંધતી પેગડી પાઘડી બાંધવાની જરૂર નથી. હું સમાજમાં જ્યાં બધું મળતું હોય, જોતી હોય, બીજા બધા સમાજમાં, બધી જ્ઞાતિઓમાં એના અનુસંધાનમાં બોલી રહી છું, કોઈએ પર્સનલી લેવાની જરૂર નથી. તો આવી ડિમાન્ડ શા માટે કે કોઈક વિદેશમાં હોય તો જ કરું? શા માટે એવી ડિમાન્ડ કે સરકારી નોકરી હોય તો જ કરવું, શહેરમાં રહેતો હોય તો જ કરવું? સબાઈ સંબંધની વાત આવે એટલે પહેલાં પૂછે. પહેલાં એવું હતું કે શહેરમાં રહે છે, પછી સામેવાળા દીકરાના પપ્પા કહે કે હા શહેરમાં રહે છે, તો કે કેટલા વીઘા જમીન છે? પછી કે ગામડે પાંચ વીઘા છે. ઘર છે? હા છે. પછી કે જો મારી છોકરી કદી ખેતરમાં નહીં જાય. તમારી છોકરીને ખેતર નથી જવું, ગામડે રહેવું નથી, તો એ વીઘાને શું કરવા છે? સાચી વાત છે? સાચી વાત તો હોકારો ભણજો. શું કામના એ વીઘા? વીઘા સંપત્તિ તમારી જરૂરી છે. ક્યાંક દુઃખ આવે જીવનમાં તો આ સંપત્તિ કામમાં આવે. બાપ દાદાની વસાયેલી સંપત્તિઓની જરૂર છે, પણ એવું ના થવું જોઈએ કે દીકરીને તમે જે પિયરમાં, જે પપ્પાના ઘરે, પપ્પાની પરી, જેને જે પ્રેમ મળવો જોઈએ મળે, એને તમે પાંખો આપો તો એવી આપો કે ઉડીને પડી ના જાય. આ દીકરીને પાંખો મળી સમાજના ઉપયોગી થવા માટે, એના પગ પર થવા માટે. એ દીકરી એવું કહે છે કે તમારે આવું નહીં હોય તો હું નહીં રહું. એના મમ્મી પપ્પા એવી શિખામણ આપી? તમે પાંખો આપો દીકરીઓને, પણ ફોન કરીને દીકરી કહે કે મમ્મી આજે મારા સાસુએ મને આમ કીધું, એટલે આપણે કહી દઈએ બેટા આવતી રહે, કાં તો કહી દે હું કામ નહીં કરું. શું કામ આમ? તમારી વહુ તમને આવું કરશે તો શું થશે? દીકરીઓને એવી તૈયાર કરો કે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયમાં, જીવનમાં કોઈ પણ સંઘર્ષ આવે, પરિવારમાં દરેકના સ્વભાવ સરખા ના હોય, થોડા ચડ ઉતર હોય, તો આવા સમયે દીકરી દરેક પરિસ્થિતિમાં પસાર થાય આ જરૂરી છે. તમે લાડ આપો, પ્રેમ આપો, પણ એને સમજણ આપો, બેટા તું અઢાર વીસ બાવીસ વર્ષની થઈશ તારે પારકા ઘરે જવાનું છે, ત્યાં તને આ વસ્તુ ના મળે તો એને ચલાવતા શીખવી લેજે. ભાઈ કેવા વચ્ચે વચ્ચે શું આવે છે? તમે આ ચલાવતા શીખવી લેજો, એ પછી કરો ને ભાઈ. એટલે દીકરીને આવી તૈયાર કરો, ક્યારેય દીકરી દુખી નહીં થાય. તમે દીકરીને એટલું લાલન પાલન કરશો, પછી તકલીફ આવશે તો એ દુખી થવાની છે, પણ એને તકલીફોથી ટ્રેન કરીને ઉછેરી હશે ને, પછી તકલીફ આવશે ને તો દુખાઈને આવ્યું છે, કોઈ મિથ્યા કરી શકવાનું નથી.
હોદ્દેદારશ્રીઓ, દાતાશ્રીઓ, સર્વે ગામે ગામેથી પધારેલી બહેનોને મારા નમસ્કાર.
બહેનો સાચા અર્થમાં અત્યારે
સાપો બાવીસ ગામને પ્રાધાન્ય એટલે આપ્યું છે કે ગામની પરખ થાય, ગામના બાવીસે બાવીસ નામ લોકોને મોઢે થાય, એટલે આ બાવીસ ગામનું હોદ્દો સચવાય, બાવીસ ગામની ગરિમા સચવાય. લોકોને એક નાનું ગામ હોય તો યાદ પણ નથી હોતું, એવું પણ નહીં. એક કસલપુરા ગામ જેમાં પાંચ સાત ઘર હોય, જેને કોઈને યાદ પણ ના આવે, આજે કસલપુરાની ઉપસ્થિતિ છે, ભાવનગરપુરાની ઉપસ્થિતિ છે, વડુ ગામમાંથી આઠ બહેનો ઉપસ્થિત છે. આવા નાના નાના ગામ પણ આજે અહીંયા ભેગા કર્યા છે આપણે. આ જ સમાજ કહેવાય. સમાજનું મહત્વ આ છે કે છેવાડાના માનવીને પણ આપણે યાદ કરવો અને આપણી વચ્ચે એને લેવો, નહીં કે ફક્ત ફક્ત આગેવાનો જ બધો વહીવટ કરે. આજે બધાને પ્રાધાન્ય આપવાનો આ એક અમારા બધાનો સંકલ્પ હતો. સમાજમાં કેટલાક વિષયો એવા છે કે જેમાં તમારી ને મારી બધાની સંમતિ હોય, બધાની ઈચ્છા હોય, પણ એકલા હાથે કામ ના થાય, એટલા માટે આપણે પહેલ કરવાની છે. અને કર્યા પહેલા હું તમને એવું પણ કહું છું, પસીને ઓર લહુ સે, પસીને और लहू से अगर आप इरादे लिखते हैं, अपने पसीने और लहू से आप अगर इरादे लिखते हैं तो सफेद पत्तों में भी आपके इरादे मजबूत उतर आते हैं। न तो किसी की ताकत है कि वो पत्ते प्लेन रखे, आपके इरादे उसमें मजबूती से उतर आते हैं, कोई पत्ता कोरा नहीं रहता। लेकिन उसके लिए पसीने और लहू की साई चाहिए। वो लहू और साई जब इस समाज ने डाला तो आप सब इस प्लेन मंडप में आके उसकी छत्र छाया में आप बैठे हैं और जो शोभायमान कर रहे हो इस प्रोग्राम को, वो पसीने की लाई सही से बने हुए सब आप।
આજનો કાર્યક્રમ છે બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ, એનું નારી સંમેલન, નારાયણી સંમેલન, જે સમાજમાં રહેલી જે શક્તિઓ છે, બહેનોની જે ઉર્જા છે, એનામાં રહેલી જે આવડતો છે, કુનેહ છે, એને બહાર લાવવા માટે, એમને જાગૃત કરવા માટેનો એક આ એકત્રિત કરી અને આ એક નારી સંમેલન, મહિલા સંમેલનનું આયોજન કર્યું.
કોણ કોણ જોડાય છે?
આની અંદર બાવીસ ગામ સમાજમાંથી તમામે તમામ ગામમાંથી તમામ મહિલાઓ જે છે જોડાયેલી છે. સાથે સાથે સમાજના હોદ્દેદારો અને એમની સાથે અન્ય જે મીડિયા કન્વીનરો પર જે આપ સર્વે આવ્યા છો, સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આ મહત્વના કયા મુદ્દા હતા?
આજના જે સંમેલનના મહત્વના મુદ્દામાં મહિલાઓની મુખ્ય સમસ્યા, મહિલાઓની જે આપણા કુરિવાજો છે, જેને સમાજ જે છે ધીરે ધીરે હવે દૂર કરવા જઈ રહ્યું છે, પણ બહેનોએ સ્વીકારવા તૈયાર નથી હોતી, તેમને જાગૃત કરવા માટેનો એક પ્રયત્ન.
કુરિવાજોમાં કયા કયા?
હાલના કુરિવાજોમાં જે પ્રેમ લગ્ન છે કે જે માતા પિતાની સમજણ બહાર અથવા એના સંસ્કારો જે છે માતા પિતાના, એને ક્યાંક લજવાય નહીં. પોતે ખાસ તો અત્યારે હાલ જે પ્રેમ લગ્ન કરે છે, પણ દીકરા વિશે કોઈ જાણતી ન હોય કે આવા જે બાબતો જે છે દીકરીઓને પૂરેપૂરી માહિતગાર થાય. એટલે પ્રેમ લગ્ન છે, સમાજના જે કુરિવાજો છે અને સમાજના વિકાસ કરવા માટે શિક્ષણ, ઉત્તમ શિક્ષણ મળી જાય એ એનો મુખ્ય ઉદ્દેશ છે આજના સમારંભ.
આજે અમારું બાવીસ ગામ કડવા પાટીદાર સમાજનું નારાયણી સંગમ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં બાવીસે બાવીસ ગામમાંથી મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે. તમામે તમામ ગામમાં અમે પ્રાધાન્ય આપી અને જેમ દરેક કાર્યક્રમોમાં મોટા આગેવાનો, નેતાઓ બધું હોય છે, એવું કંઈ પણ નહીં, સમાજની જ બહેનો, સમાજની જ બહેનો કાર્યક્રમ કરે.
જોરદાર તાળીઓથી આપણે બંને બહેનોને સન્માનીશું.
અને આજે દરેકે દરેક ગામમાંથી એક નાની મોટી કૃતિ સમાજના સુધારાના મેસેજ રૂપે રજૂ થવાની છે.
ખૂબ સુંદર કામ બહેનો આપે કર્યું છે. એ સંચાલન કરવું બહુ મુશ્કેલ કામ હોય છે ને આપે સુંદર જવાબદારી નિભાવી છે.
સમાજના કુરિવાજોને સુધારવા માટેની, સમાજમાં પરિવાર એકતા સચવાઈ રહે અથવા દીકરીઓ જ્યારે છેતરાઈ જતી હોય છે અને ક્યાંક ના ક્યાંક ફસાઈ જતી હોય છે મોબાઈલના માધ્યમથી, એમાં પણ કોઈ સુધારો લાવવા માટે અને કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ બાંધતા પહેલાં પરિવારને વિશ્વાસમાં લેવો, આ પણ એક મેસેજ આપ્યો છે.
જોરદાર તાળીઓથી એમને આપણે વધાવીશું. ધન્યવાદ.
અને સમાજમાં મળેલી નારી શક્તિઓને બહાર લાવીને સમાજનું ઉત્થાન, સમાજને આગળ વધારવા માટેનો એક અનિવાર્ય પ્રયોગ અમે કરી રહ્યા છીએ, જેથી કરીને ઘણી બધી બહેનોને આમાંથી તાકાત મળશે.
ધન્યવાદ. અલગ અલગ કૃતિઓ અલગ અલગ ગામથી આપણે રજૂ થવાની છે, જેમાં હાલના સમયમાં જે પરિસ્થિતિ સમાજની છે એ પરિસ્થિતિનું દર્શન અલગ અલગ કૃતિઓમાં અને સ્પીચમાં થવાનું છે.
કોઈ બહેનો ગૃહ ઉદ્યોગો પણ ચલાવી રહી છે તો એમને પણ પ્રાધાન્ય આપી અને એમાંથી આપણને એની આવક થાય અને પોતે પગભર થાય એના માટેના તમામ પ્રયત્નો.
આપણે સૌ સંયમ જાળવીને આ કાર્યક્રમોને માણીશું. ધન્યવાદ.
આજે નારી સંમેલન કેમ કરવું પડે?
નારી સંમેલન તો જરૂરી છે, કારણ કે હમણાં મહિલા દિવસ ગયો છે. મહિલા દિવસ એટલે આઠ માર્ચ રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવાય છે. એના અનુસંધાનમાં આજે પણ અમે મહિલાઓને ઉજવવા માટે આ પુરુષ પ્રધાન દેશમાં નારીનું શું મહત્ત્વ છે, વાતોમાં તો આપણે બધા જ કહીએ છીએ કે નારી નારાયણી અને નારીઓની પૂજા થાય ને બધું ઘણું બધું બોલાતું હોય છે, પણ સાચા અર્થમાં અમે આ બધી નારાયણીઓને અહીંયા એકત્રિત કરી અને એમનું સન્માન સચવાય એવા કાર્યક્રમ કર્યો છે.
ઓકે.
મારું નામ પ્રકાશ પટેલ છે. હું બાવીસ ગામ કડવા પાટીદાર સમાજના પ્રધાનથી છું. આ મંત્રી સાહેબ છે ને આખી અમારી ટીમ છે. અમારા સમાજમાં પહેલી વખત નારી સંમેલન થાય છે. નારી સંમેલન એટલા માટે કરી રહ્યા છે અમે કે એક બધી મહિલાઓને ભેગા કરીને મહિલાઓનું ઉત્કર્ષ વિશે સમાજ કંઈક નવું વિચારે અને મહિલાઓ પોતપોતાના રીતે કંઈક જે પણ વિષયમાં હોય તેમને એ વિષયમાં આગળ લાવવા માટેની એક આ અમારો સમાજનો એક અહિમ પ્રયાસ છે.
સાહેબ, આજે કેટલી કેટલા લોકો આવ્યા?
અમારા ત્યાં અહીંયા લગભગ બે હજાર એક નારીઓ આવેલી છે ગામે ગામ બાવીસ ગામમાંથી, અને બધા જ બાવીસ ગામના કડવા પાટીદાર સમાજના જે અમારા હોદ્દેદાર છે પેટા સમાજના એ બસો એક આવેલા છે. ટોટલ બાવીસો માણસો આવેલા છે.
આજના સમયમાં કેમ નારી સંમેલન કરવું પડે?
અત્યારે નારી સંમેલન એટલા માટે કરવું પડ્યું અમારા સમાજ માટે કે અમારી સમાજની નારીઓ પોતાની ગૃહિણી કામમાંથી બહાર આવી શકી નહોતી અને એમને અમારે બહાર લાવવા હતા, અને એક નારી સંમેલનથી એકબીજાના નારીઓને અમારા સમાજમાં પરિચય થાય કે આ આપણા સમાજના બેન છે, ક્યાંય પણ મળે. મેન ઉદ્દેશ અમારો એક જ છે કે સમાજના અંદર અંદર નારીઓ એકબીજાની પરિચિત થાય એના માટેનું આ સંમેલન.
કોઈ મહત્વના મુદ્દા?
મહત્વનો મુદ્દો એ જ છે કે નારીઓને જાગૃતિ લાવવા માટે સમાજમાં આજની જે ચાલી રહ્યું છે એમાં પોતપોતાનો પરિવાર કેવી રીતના સુસ્થિતિ સાચવી શકાય એના માટેનો એક આ પ્રયાસ છે અમારો.